તમે ક્યારેય એવું વિચાર્યું છે કે એક બાળ વૈભવી કુટુંબમાં જન્મે છે અને બીજું રસ્તા ઉપર ભીખ માંગે છે? આપણે બધા એક જ રીતે આ દુનિયામાં પ્રવેશીએ છીએ, છતાં આપણા સંજોગો અલગ અલગ છે. એક રાજમહેલમાં ઉછરે છે અને એક ઝૂંપડપટ્ટીમાં. એકની પાસે અપાર ધન, સૌંદર્ય અને પ્રતિભા છે, તો બીજો રસ્તા ઉપર ઉછરે છે. જો આપણું જીવન આ એક જ હોય, તો આ બધી અસમાનતાઓ નિષ્ઠુર, ક્રૂર અને અન્યાયી લાગે છે. જે આત્મા એક જ જીવનમાં બાળપણથી યુવાની અને યુવાનીમાંથી વૃદ્ધાવસ્થામાં પસાર થાય છે, તેવી જ રીતે તે મૃત્યુ પછી બીજા શરીરમાં જાય છે. જેમ વ્યક્તિ જૂના વસ્ત્રો છોડી દે છે અને નવા વસ્ત્રો પહેરે છે, તેમ આત્મા પણ જૂના વસ્ત્રોને છોડીને નવા વસ્ત્રો સ્વીકારે છે. એ પુનર્જન્મ છે, જે ચોક્કસ, સૂક્ષ્મ અને આધ્યાત્મિક નિયમોને આધારે સંચાલિત થાય છે. આને કહેવાય છે કર્મના નિયમ, જે આપણને આ જન્મમાં કે આગલા જન્મમાં આપણી પાસે ફરીને આવે છે. આપણું વર્તમાન જીવન એ આપણા ભૂતકાળના કરેલા કર્મોને પરિણામે આપણને આજે મળેલું હોય છે.